જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું શરદી વિશેની. તો કે શરદી તો લગભગ લોકોને ગમે તે ઋતુમાં થતી હોય છે, શિયાળો, ઉનાળો કે ચોમાસું. પણ ખાસ કરીને જ્યારે ચોમાસું એટલે કે વર્ષા ઋતુ ચાલતી હોય ત્યારે લગભગ લોકોને નાનાથી માંડીને મોટાને શરદી થતી હોય છે. ક્યારેક ક્યારેક એકદમ પણ શરદી થતી હોય છે. એનું કારણ છે કે વરસાદમાં લોકો પલળે છે, નાના બાળકો પણ પાણીમાં પલળતા હોય, ક્યારેક છબછબિયા કરતા હોય, પાણીમાં નાહતા હોય, જેથી કરી અને શરદી થાય છે. તો આ શરદીને મટાવવા માટે ઘરગથ્થુ ઈલાજ શું છે, તો એ ઈલાજ અંગેની વાત લઈને હું આજે આવી છું. તો કે તમે શરદી મટાડવા માટે સૂંઠ, કાળા મરી અને તુલસીના રસનો ઉકાળો કરી અને પી લેશો તો શરદી તાત્કાલિક મટી જશે. પછી નાગરવેલના પાન 4-5 ચાવી અને ખાઈ જશો તો પણ શરદી મટી જશે. પછી આદુનો રસ અને તુલસીનો રસ મધ સાથે લેવાથી પણ શરદી મટે છે. પછી છે કે રાત્રે સૂતા વખતે, સૂતા પહેલાં ડુંગળીનો એક ગાંઠિયો એટલે કે કાંદાનો એક ગાંઠિયો કાચે કાચો ખાઈ જવો અને ખાધા પછી પાણી પીવું નહીં, જેથી કરી અને તમારી શરદી મટી જશે. પછી સૂંઠ, કાળા મરી અને તજનો ઉકાળો કરી અને પીવામાં આવે તો પણ શરદી મટે છે. સૂંઠ, કાળા મરી, તુલસીનો ગોળ નાખી અને ઉકાળો કરીને પીવામાં આવે તો ગમે તેવી શરદી હશે તો પણ તાત્કાલિક મટી જશે. પછી છે કે સૂંઠ, ગોળ અને તેમાં થોડું ઘી લઈ અને 4-5 તોલા જેટલી ગોળી બનાવવી અને રોજ સવારે લેવામાં આવે તો ચોમાસાથી પલળેલી અને શરદી થઈ હોય તો તે શરદી પણ તાત્કાલિક મટે છે. અને જે લોકોને પલળતા પલળતા કામ કરવાનું હોય છે તેના માટે આ ઉપાય અતિ ફાયદાકારક છે. કેમ કે આ ઉપાય કરવાથી, ગોળ, ઘી અને સૂંઠનો ઉપાય કરવાથી તેને સ્ફૂર્તિ પણ આવે છે અને શરીરમાં શક્તિ પણ આવે છે. જેથી કરી અને આ ઉપચાર ખાસ કરવો. તે કરવાથી શરદી પણ મટશે, સ્ફૂર્તિ પણ આવશે અને શક્તિ પણ આવશે. પછી આદુનો રસ અને તુલસીનો રસ મધ સાથે એક એક ચમચી સવાર સાંજ લેવાથી પણ શરદી મટે છે. ફુદીનાનો રસ અને આદુના રસનો ઉકાળો કરીને લેવાથી પણ તમારી શરદી મટી જશે. તાજા તાજા ફુદીનાનો રસ કાઢી અને પીવાથી પણ તમારી શરદી મટી જશે. તો આવા અનેક ઉપચારો આપણી પાસે છે કે જેથી કરી ઘરગથ્થુ ઈલાજથી તમે શરદી મટાડી શકો છો. તુલસીના પાનનો રસ પીવાથી પણ શરદી મટી શકે છે. અજમાની વાટી અને તેની પોટલી બનાવી અને તેની સુગંધ લેવાથી પણ આપણે શરદી મટી જાય છે. પછી કે લવિંગના તેલને રૂમાલમાં રાખી રૂમાલમાં લગાડી દેવાનું અને પછી તેની સુગંધ નાક વડે લેવામાં આવે તો પણ શરદી મટી જાય છે. એટલે કે રૂમાલમાં લવિંગનું તેલ લગાડવાનું અને નાકથી સૂંઘવાનું તો પણ આપણી શરદી મટી જાય છે. આ રીતે ઘરગથ્થુ ઈલાજથી શરદી મટાડો, સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.